શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે એકાદશીના પવિત્ર દિવસે આપણે એકાદશીની વ્રત કથા સાંભળીશું. પૌરાણિક ગ્રંથોમાં પદ્મપુરાણમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ પણ વ્યક્તિ પુત્રદા એકાદશીનું વ્રત કરીને ભાવપૂર્વક ભગવાન વિષ્ણુની આરાધના કરે છે, એ જાતકોને પુત્ર રત્નની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ભગવાન કૃષ્ણના બાલગોપાલ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. એકાદશી કરવા માટે અમુક ખાસ નિયમોનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. જેમ કે એકાદશી વ્રતની તૈયારી દશમ તિથિથી કરવામાં આવે છે. દસમા દિવસે વ્રતીએ સાત્વિક ભોજન લેવું જોઈએ. બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. ચણા, ડુંગળી, લસણ, ચોખા, માંસાહાર વગેરે વસ્તુઓનો ત્યાગ કરવો જોઈએ. એકાદશીના દિવસે સવારે જલ્દી જાગીને સ્નાન કરીને વ્રતનો સંકલ્પ લેવો અને ભગવાન વિષ્ણુના બાલગોપાલ સ્વરૂપની પૂજા કરવી. સાથે જ એકાદશીની વ્રતની કથા વાંચવી કાં તો સાંભળવી. રાત્રે ભજન કીર્તન કરીને જાગરણ કરવું જોઈએ. બારસ તિથિએ સૂર્યોદય સાથે પૂજા સંપન્ન કરવી જોઈએ. વ્રતના પારણા કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને કે બ્રાહ્મણને ભોજન કરાવીને અને દાન દક્ષિણા આપીને કરવા જોઈએ. પુત્રદા એકાદશીની વ્રત કથા આ પ્રમાણે છે. યુધિષ્ઠિરે પૂછ્યું, હે પ્રભુ, શ્રાવણના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું વર્ણન મને કહી સંભળાવો. શ્રી કૃષ્ણ બોલ્યા, રાજન, પ્રાચીન કાળની વાત છે. દ્વાપર યુગના પ્રારંભનો સમય હતો. મહિષ્મતી પરના રાજા મહીજીત પોતાના રાજ્યનું પાલન કરતા હતા, પરંતુ તેમને કોઈ પુત્ર ન હતો. આથી એ રાજ્ય એમને સુખદાયક પ્રતીત થતું નહોતું. પોતાની અવસ્થા જોઈને રાજાને બહુ ચિંતા થઈ. તેમણે પ્રજા સમક્ષ બેસીને આ પ્રકારે કહ્યું, પ્રજાજનો, આ જન્મમાં મારાથી કોઈ પાતક થયું નથી. મેં મારા ખજાનામાં અન્યાયથી કમાયેલું ધન જમા કર્યું નથી. બ્રાહ્મણો અને દેવતાઓનું ધન પણ મેં ક્યારેય લીધું નથી. પુત્રવત પ્રજાનું પાલન કર્યું છે. ધર્મથી પૃથ્વી પર અધિકાર જમાવ્યો છે. દુષ્ટોને દંડ આપ્યો છે, પછી ભલે તેઓ બંધુ અને પુત્ર સમાન કેમ ન રહ્યો હોય.
શિષ્ટ પુરુષોનું સદાય સન્માન કર્યું છે અને કોઈને દ્વેષને પાત્ર ગણ્યા નથી. પછી શું કારણ છે કે મારે ઘર આજ સુધી પુત્ર ઉત્પન્ન થયો નથી? તમે લોકો તેનો વિચાર કરો. રાજાના આ વચનો સાંભળીને રાજાનું કલ્યાણ ઈચ્છનારા એ બધા લોકો આમ તેમ ફરીને ઋષિ મુનિઓના આશ્રમો શોધવા લાગ્યા. એટલામાં તેમને મુનિશ્રેષ્ઠ લોમેશજીના દર્શન થયા. લોમેશજી ધર્મના તત્વજ્ઞ, સંપૂર્ણ શાસ્ત્રોના વિશિષ્ટ વિદ્વાન, દીર્ઘાયુ અને મહાત્મા હતા. તેમનું શરીર લોમથી ભરેલું હતું. તેઓ બ્રહ્માજી સમાન તેજસ્વી હતા. એક એક કલ્પ વસતા તેમના શરીરનો એક એક લોમ ખરતો, આથી તેમનું નામ લોમેશ પડ્યું હતું. એ મહામુનિ ત્રણેય કાળની વાતો જાણતા હતા. એમને જોઈને બધા લોકોને ખૂબ જ આનંદ થયો. લોકોને તેમની પાસે આવેલા જોઈને લોમેશજીએ પૂછ્યું, તમે બધા લોકો અહીં શા માટે આવ્યા છો? તમારા આમ આવવાનું કારણ જણાવો. તમારા હિતમાં તે જે હશે તે હું અવશ્ય કરીશ. પ્રજાજનોએ કહ્યું, બ્રાહ્મણ, આ સમયે અમારા મહીજીત નામના જે રાજા છે તેમને કોઈ પુત્ર નથી. અમે લોકો તેમની જ પ્રજા છીએ. અમારું તેમણે પુત્રની જેમ પાલન કર્યું છે. તેમને પુત્રહીન જોઈને અને તેમના દુઃખથી દુઃખી થઈને અમે તપસ્યા કરવાનો દ્રઢ નિશ્ચય કરીએ છીએ. હે મહામુનિ, રાજાના સદભાગ્યે આ સમયે આપના દર્શન થયા છે. મહાપુરુષોના દર્શનથી જ મનુષ્યોના સઘળા કાર્ય સિદ્ધ થઈ જાય છે. હવે અમને એ જણાવો કે કયું કર્મ કરવાથી અમારા રાજાને પુત્રની પ્રાપ્તિ થશે? પ્રજાની વાત સાંભળીને મહર્ષિ લોમેશ બે ઘડી સુધી ધ્યાનમગ્ન થઈ ગયા. ત્યારબાદ રાજાના પૂર્વજન્મનો વૃત્તાંત જાણીને તેમણે કહ્યું, પ્રજાજનો, તમારા રાજા પૂર્વજન્મમાં મનુષ્યને લોહી ચૂસનાર ક્રૂર વૈશ્ય હતો. એ વૈશ્ય ગામડે ગામડે ફરીને વેપાર કરતો હતો. એક દિવસ જેઠના શુક્લ પક્ષમાં એકાદશી તિથિએ જ્યારે બપોરનો સૂર્ય તપતો હતો ત્યારે તે કોઈ ગામની સીમામાં જળાશયે પહોંચ્યો.
પાણીથી ભરેલી વાવડી જોઈને વૈશ્ય ત્યાં આવી પાણી પીવાનો વિચાર કર્યો. એટલામાં ત્યાં પોતાની વાછડાની ગાય પણ આવી પહોંચી. એ તરસથી પીડિત અને તાપથી વ્યાકુળ હતી. આથી વાવડીમાં જઈને પાણી પીવા લાગી. વૈશ્ય પાણી પીતી ગાયને હાંકીને દૂર હટાવી અને પોતે પાણી પીધું. ગાયની આંતરડી કકડાવાના પાપ કર્મના કારણે રાજા આ સમયે પુત્રહીન થયો છે. બીજા કોઈ જન્મના પુણ્યથી એને નિષ્કંટક રાજ્યની પ્રાપ્તિ થઈ છે. ત્યારે પ્રજાજનોએ કહ્યું, મુનિ, પુરાણોમાં ઉલ્લેખ છે કે પ્રાયશ્ચિત કરવાથી પાપો નષ્ટ થાય છે. માટે એવા પુણ્ય કર્મનો ઉપદેશ આપો કે જેનાથી અમારા રાજાના પાપ નષ્ટ થઈ જાય અને તેમને પુત્ર રત્નની પ્રાપ્તિ થાય. લોમેશજી બોલ્યા, પ્રજાજનો, શ્રાવણ માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એ પુત્રદા એકાદશીના નામે પ્રખ્યાત છે. એ મનોવંચિત ફળ આપનારી છે. તમે લોકો એનું વ્રત કરો અને તેનું પુણ્ય તમારા રાજાને અર્પણ કરો, જેથી રાજાને જરૂર સંતાન થશે. આ સાંભળીને પ્રજાજનોએ મુનિને નમસ્કાર કર્યા અને નગરમાં આવીને વિધિપૂર્વક પુત્રદા એકાદશીનું વ્રતનું અનુષ્ઠાન કર્યું. એમણે વિધિપૂર્વક જાગરણ પર કર્યું અને તેનું નિર્મળ પુણ્ય રાજાને અર્પણ કરી દીધું. ત્યારબાદ રાણીએ ગર્ભધારણ કર્યું અને એક તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. આખા રાજ્યમાં આનંદ છવાઈ ગયો. પુત્રદા એકાદશીના વ્રતથી મનુષ્ય પાપથી મુક્ત થઈ જાય છે તથા ઇન્દ્રલોકમાં સુખ મેળવીને પરલોકમાં સ્વર્ગીય ગતિને પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પુત્રદા એકાદશીની વ્રત કથા સાંભળી. હું આશા કરું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ બટન પ્રેસ કરજો, જેથી કરીને દરેક વિડીયોના નોટિફિકેશન સૌ પ્રથમ તમારા સુધી પહોંચી શકે. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયોમાં. રાધે રાધે, સૌને મારા જય શ્રી કૃષ્ણ.